શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. શિયાળો આવે, સરસ મજાની ગ્રીન સબ્જી મળતી હોય ને આ શાક ના બને એવું તો બને જ નહીં. આજે આપણે દાણા મુઠિયાનું સુરતનું ફેમસ શાક બનાવીશું. તો એના માટે મેં વન બાય થ્રી કપ અહીંયા ઘઉંનો લોટ લીધો છે, વન બાય થ્રી કપ ચણાનો લોટ લીધો છે, વન બાય ફોર કપ અહીંયા સોજી એડ કરીશું. આમાં તમારે ગમતો હોય તો જ કરવાનો, નહીંતર એકના ઘઉંના લોટના અથવા તો ચણાના લોટના પણ તમે મુઠિયા બનાવીને રેડી કરી શકો છો. મસાલામાં અહીંયા આપણે ટેસ્ટ પ્રમાણે એડ કરવાના છે. તો એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચપટી આપણે હિંગ એડ કરી છે અને અડધી ચમચી આપણે અજમો એડ કરવાનો છે ક્રશ કરીને. અડધી ચમચી આપણે ગરમ મસાલો એડ કર્યો છે અને એક ચમચી આપણે ખાંડ એડ કરી છે અને આદુ અને મરચાંની પેસ્ટ એડ કરી છે. અને અહીંયા આપણે લીલું લસણ પણ એડ કરીશું, ખૂબ સારો ટેસ્ટ આવે છે એડ કરવાથી. અડધો કપ મેં અહીંયા ધાણા લીધા છે, સારી રીતે ધોઈને સાફ કર્યા છે. દોઢ કપ મેં અહીંયા મેથી લીધી છે, એને પણ સારી રીતે ધોઈને સાફ કરી લીધેલી છે. અને એક મોટી ચમચી આપણે ઓઇલ એડ કરવાનું છે મોયણ માટે. ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કર્યું છે. ત્રણ ચમચી મેં અહીંયા તલ લીધા છે અને એક અડધી ચપટી જેટલો આપણે ખાવાનો સોડા એડ કરીશું, જેથી કરીને આપણે એકદમ સરસ થાય પોચા અને ક્રિસ્પી. અને એક લીંબુનો રસ એડ કરીશ, જેથી કરીને આપણા સોડા એકદમ એક્ટિવેટ થઈ જાય. બધી જ વસ્તુને સારી રીતે મસાલા સાથે મિક્સ કરી લેવાની છે અને થોડું થોડું પાણી લઈને આપણે મુઠિયાનો લોટ બાંધવાનો છે. નથી કડક બાંધવાનો કે નથી ઢીલો બાંધવાનો. તો મુઠિયાનો લોટ બંધાઈ ગયો છે. અહીંયા પાલકને આપણે બોઇલ કરવા મૂકી દીધી, એક બંચ પાલક લીધી હતી આપણે ગ્રેવી માટે. તો ગરમ પાણીમાંથી લઈને આપણે ઠંડા પાણીમાં એને ટ્રાન્સફર કરીશું, જેથી કરીને કલર જળવાઈ રહે. તો બધી પાલકને આપણે લઈ લીધી છે. તો ચાલો આપણે દાણાને હવે બોઇલ કરવા મૂકી દઈશું. મેં અહીંયા કુકર મૂકી દીધું છે, એમાં ઓઇલ એડ કરી દઈશું આપણે. ઓઇલ ગરમ થાય ત્યાં સુધી આપણે દાણાને સારી રીતે ધોઈ લઈએ. મેં અહીંયા અઢીસો ગ્રામ તુવેરના દાણા લીધા છે અને અઢીસો ગ્રામ પાપડીના દાણા લીધા છે. બંનેનું બેલેન્સ સેમ રાખ્યું છે. અને અજમો એડ કર્યો છે અને બે લાલ સૂકા મરચાં, થોડીક હિંગ એડ કરી છે અને હળદર એડ કરી છે. અને આવી રીતે બંને દાણાને સારી રીતે ધોઈને આપણે અંદર એડ કરી લઈશું. એ રીતે આપણે મિક્સ કરી લઈશું, જેથી કરીને તેલમાં સરસ કોટિંગ થઈ જાય અને સારી રીતે સતળાઈ જાય. તો અહીંયા આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને થોડુંક આપણે અહીંયા ગરમ પાણી એડ કરવાનું છે, ઠંડુ નથી કરવાનું, તો ટેમ્પરેચર સારું રહે. અને હવે આપણે આને સારી રીતે હલાઈને કુકરને ઢાંકીને ત્રણ વિસલ થવા દઈશું, જેથી કરીને બોઇલ થઈ જાય આપણા દાણા. ત્યાં સુધી ભાઈ આપણે પેસ્ટ બનાવવા માટે આપણે એની પેસ્ટ બનાવી લઈએ શાક માટેની. તો એક મુઠ્ઠી મેં અહીંયા સિંગદાણા લીધા છે, બે થી ત્રણ તીખા લીલા મરચાં, આદુ, લીલું લસણ, લીલા ધાણા અને આપણે જે પાલકને બોઇલ કરીને રાખી હતી એનું પાણી નિતારી લીધું છે, એને પણ એડ કરી દઈશું. તમે જોઈ શકો છો દાણાની સીટી વાગી ગઈ છે. સૂકું ટોપરી પણ એડ કરી દઈશું અને સારી રીતે બધી પેસ્ટ બનાવી લઈશું. પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. આપણા મુઠિયા દસ મિનિટ થઈ ગઈ છે, તો નાના નાના મુઠિયા તમે જોઈ શકો છો વિડીયોમાં. આ ટાઈપના નાના નાના બધા મુઠિયા બનાવી લેવાના છે. કુકરને મેં પહેલેથી જ મૂકી દીધું હતું ગેસ પર અને ટ્રેમાં મેં ઓઇલ લગાવીને મૂક્યું હતું, જેથી કરીને સારી રીતે ચોંટી ના જાય અને સારી રીતે બની જાય આપણા મુઠિયા. તો તમે જોઈ શકો છો, મુઠિયાને આપણે ચેક કરી લઈશું. તો મુઠિયા આપણા રેડી થઈ ગયા છે. જો તમારે મુઠિયાને ફ્રાય કરવા હોય તો પણ તમે કરી શકો છો. તો આપણે આગળની પ્રોસેસ ચાલુ કરીશું. મેં પેન ગરમ કરવા મૂકી દીધું છે, અંદર ઓઇલ એડ કરી દીધું છે. હવે આપણે અહીંયા જીરું એડ કરીશું. ઓઇલ ગરમ થઈ ગયું છે, થોડીક આપણે હિંગ એડ કરીશું. અને હવે આપણે જે પેસ્ટ બનાવીને રાખી હતી પાલકની, ધાણા, આદુ મરચાં અને બધું, એ આપણે આ સમય એડ કરી દેવાની છે અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો બાકીનું મેં મિક્સર જારમાં પણ પાણી લઈને બધું જ લઈ લીધું છે. કોઈ વસ્તુ આપણી વેસ્ટ ના થાય, કેમ કે પોષક તત્વોથી ભરપૂર છે, તો કોઈ વસ્તુ વેસ્ટ નથી કરવાની અહીંયા. અને હું અહીંયા તલ તેલમાં એડ નથી કર્યા, કેમ કે અહીંયા પછી ફૂટતા હોય છે, તો મેં અહીંયા પછીથી એડ કર્યા છે. બધી વસ્તુ સારી રીતે આપણે મિક્સ કરી લેવાની છે. અને આપણે જે બોઇલ કર્યા હતા દાણા કુકરમાં, એ બોઇલ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. એને પણ આ સમયે એડ કરી દઈશું. બધું સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો, પાંચ મિનિટ થઈ ગઈ હતી આપણી. પાંચ મિનિટ પછી ચેક કર્યું તો આ રીતનું બનીને રેડી થયું છે અને થોડું ટેસ્ટ પ્રમાણે આપણે અહીંયા મીઠાની જરૂર હતી, એડ કર્યું છે. આપણા મુઠિયા પણ બોઇલ થઈ ગયા હતા, એ પણ આપણે એડ કરી દીધા છે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. નવી નવી રેસીપી જોવા માટે મારી સાથે બન્યા રહેજો. પાંચ મિનિટ આપણે ઢાંકી દીધું હતું અને ચાલો આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ થીક ગ્રેવી બનીને રેડી થઈ ગઈ છે. જો તમારે આ વધારે તેલમાં બનાવવું હોય તો પણ તમે બનાવી શકો છો. મેં અહીંયા બહુ ઓછું તેલ યુઝ કર્યું છે. તો થોડુંક મેં અહીંયા સૂકું ટોપરું એડ કર્યું છે અને કાચું લીલું લસણ એડ કર્યું છે. આ ઓપ્શનલ છે, કરવું હોય તો જ કરવાનું, નહીંતર સ્કીપ પણ કરી શકો છો. થોડા લીલા ધાણા એડ કરી દઈશું. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. એકવાર શિયાળામાં સબ્જી જરૂર બનાવજો, ખૂબ ટેસ્ટી અને હેલ્ધી છે, તો અવશ્ય બનાવીને ખાજો, ખૂબ મજા આવશે. તો તમે જોઈ શકો છો, આપણે પ્લેટમાં નીકાળી લઈએ. જોતા જ ખાવાનું મન થઈ જાય એવું શાક બનીને રેડી થયું છે આપણું. તો મળીશું એક નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ બધાને.